આયો જો પેલો ચેડો મોટો ઢાલ હા. ઓય ભાઈ,
અલા પણ પેલી વાર તો જીતુ બને ને લુંટા.
એ બાજુ હારું જીતુબા તો હ હે કોક કરીએ.
શું કર્યું?
ચાલો ગીત ગીત કહીને મનાઈએ થોડા.
હા, એ લપેટ લપેટ જાવાનું, લપેટ લપેટ
ચેવું ગીત ગાશી? લપેટ લપેટ જાનું, લપેટ લપેટ. પછી પેલું પેલું શું આવ્યું બધા નવ નવ, જેનો જેનો છોકરા પતંગ લૂંટતો હતો, જેનો જેનો છોકરા પતંગ ચકાવતો હતો, લીલું આવતું હતું, મેણ્યું આવતું હતું, જેનો જેનો છોકરો પતંગ લૂંટતો હતો.
એકદમ તો તો ચેન છોકરો પતંગ તો તો લે ઊંધું આવતું તું એનો તો
અલે પેલું આવ્યું.
અલે આયુ આયુ
અરે પેલો ચોદો આવ્યો. લે લે લે, આઈ ગયો આઈ ગયો.
આયુ.
એ અમારો
પતંગ ફાડ નાખ્યો.
ઓય ઓય,
આ મારો આઈ ગયો બકા.
આયુ અરે
ના મેરા આવો. હું કા પતંગ ફાડ નાખ્યો? મારે પતંગ મારો
ઓય, પણ મારો હતો તો ફાડો લે.
પતંગ ફાડ નાખ્યો. તમે ફાડ્યો પતંગ ફાડ નાખ્યો, પતંગ
અમાર જોબરી હો.
લે
ફાડ નાખ્યો.
આ જોબરે જોબરે જુડે.
લે લે તારો
મારા દિયોરો
અમારી ઇલાકામાં પતંગ લૂંટો હતી, ખબર નહીં પડતી.
તાર
લેજે તું પતંગ પકડજો અને ભમાવું હાલત.
લે જીગા
આજે બાપા જોબળી બોબળી મેલ દે,
પકડ ખાલી. આઈ જા હેડ, આઈ જા.
મેલ દે જોબળ્યું. અમારો ઇલાકો, અમારો ઇલાકો, અમારો ઇલાકો, અમારો ઇલાકો.
આ લે તારી. અલે તારી. અલે મેલ, અલે મેલ મેલ મેલ.
આ મારો પતંગ આ.
અલે છોડો લે. અલે જલ્દી લઈ દો.
હેડ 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 હેડ. ના મળે પછી.
આ તો અમારો પતંગ લે.
આ લે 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 લે, જો જો.
આ જીતુબા, આ જીતુબા,
એ તમે બાગો, હું પતંગ ચગાવ.
આ વાપરણી મસ્ત ગીત ગયો. એ મોની જોના મારું કેવું, પતંગ લૂંટીએ પર ભગવા ભાગમાં જેટલા આવશે એટલા તમને મુ આલે.
લાય ખોટું લાય, જોબળ્યું લાય. હા જોબળ્યું લાય, હા જોબળ્યું લાય, લે જોબળ્યું મેલ, જોબળ્યું મેલ,
લે આયો.
નહીં મેલું જોબરી મારું. માં ગેસી બનાય, માં ગેસી બનાવીને
જોબળ્યું મેલ,
ઓય ઓય, જો
આવ્યો જોબરી.
જોબળ્યું મેલ.
વાળી લે.
જોબરી આપણે ગેસી બનાવીને આવ્યો છે માર.
એ
અલે લે
અલે આ મેલો યાર.
મોની જોના મારું કેવું, ભાગવા પતંગ લૂંટીએ, ભાગમાં આવશે એટલા પતંગ લઈ લઈશું બકા.
હેડ નહીં મળે, નહીં મળે. નેકળ નેકળ નેકળ
લે તારી.
નેકળ.
આ શું છોડે હેડો ભાગમાં પતંગ લૂંટીએ.
નહીં લે જા. લઈ લે લે આપણા પતંગ.
એક ગીત
આપણા.
આ લઈ આપણો.
અલે તારો પતંગ લે લે.
આ મારો હતો, આ મારો હતો.
ના મળે, નેકળ. આવા નહીં મળે.
અલે
લે પતંગ ફાળો નહીં મળે જા.
ત્યાં તો તમારો ઇલાકો, મારો ઇલાકો હ.
અમારો ઇલાકો,
તમે મારી કામ પતંગ લૂંટો હવે લે.
અમારા ઇલાકામાં નહીં બંધ.
હે ભાગ, હે ભાગમાં લૂંટી આપણે પતંગ.
અમારો ઇલાકો, અમારો ઇલાકો ચમ.
હેડો ભાગમાં લૂંટી આપણે પતંગ.
અલે ગીત વાપરી લો, હવે ગીત ગાઈએ.
હે લપેટ લપેટ જાનું, લપેટ લપેટ.
લપેટ લપેટ.
એ તારી પતંગ કા બે એકી થાપે.
તારી પતંગ કાપી બે થાપે.
આ બીજું કહું છું, જેનો જેનો છોકરો પતંગ લૂંટતો હતો,
જેણા જેણા છોકરા પતંગ લૂંટારા ને મારતો હતો.
જેનો જેનો છોકરો.
એ થાપ ફેવરી નાખે.
હા ભાઈ, લૂંટવા હેડો. આ જીગા, એટલે બરાબર તું.
કોણ આવતો નહીં પતંગો. જો વાજી મન તો એ
આ જીગા,
મજા આઈ, મજા આઈ.
લોહી આવી જોજે,
ઓય ઓય ના ભલે,
જોજે લોહી આવી, લોહી આવી લૂંટવા.
ઓય ના ભલે, બાર લૂંટવા ના ભલે.
લા લે પતંગ,
આ મારા પતંગ મને આલ દેજો લે.
તમાર પતંગ નહીં અમાર. હેડ હેડ નકર
એ જલ્દી ના ભાઈ, જવું નહીં.
એ ચલો બચ્ચા માટી.
મજબૂત પતંગ. ચેટલા ભાગ પાડશે તે?
પણ અરે બધા અમારા પૈ બીજા ભાઈ.
જો એ એ એ
એક, બે, ત્રણ ને ચાર.
મારો બે ભાગ, ઓનો એક ભાગ, તારો એક ભાગ, ઓનો એક ભાગ.
હાય હે
હલે એવું તો ના હોય.
આનો એક
એમ કરી પાંચ ભાગ પડશે.
પાંચ નહીં, ચાર ચોખ્ખા ભાગ પડશે. એક તમારો, એક આ વાનો, એક વાનો ને એક વાનો.
હેડ હેડ, તાર ઓના બે પડશે એટલે એમ કરી સો ભાગ પડશે.
તમારે બધા લેવાના અને અમારે તોરા જ લેવાના.
સો થોડા જ નથી.
તો અમે તો લૂંટો. હવે જે હાથમાં આવે ના.
તમારા બે જ પતંગ હતા, અમારા ચાર પતંગ. હા, તમારા નહીં મળે.
હા તે લાવો આમાં બે પતંગ. એક લાવો અમારા.
પેલો પતંગ લે ફાળો, લે ફાળો, લે ફાળો, હું લેવા, હું લેવા, હું લેવા.
હા તે એ તો એ તો કોઈને રસ્તા પાણી બે આલો.
હા, પણ ચાર હતા.
અલે યાર, મોને ક્યાં મોને જો નકર પતંગ તો મારા હાથમાં જ આવવાનો, ખબર હે?
ના મળે. ના, હું લેવા, હું લેવા, હું લેવા. જોબડી હુઆ કર્યું
તો અબરે જો.
તો એ કૂદકો મારીને ત્યાં જોબડી વાર સુધી જતો રહ્યો.
હા ને ભાઈ, લૂંટો. અરે જીગા, પેલું આયુ જો,
આયુ નહીં મેલા.
આયુ
એ
આયો આયો આયો,
આયો આયો આયો.
લઈ જાઓ. હવે નહીં જાઓ, લઈ જાઓ.
યાર તું ફાડ નાખે.
આ જીગા, જલ્દી જો, પેલું રાક્ષસ.
અલા પેલો ચાલે ઓય ઓય એ યાર કોઈ ના તો તને ભાઈ.
અલે એક લાફો ઊંધો પડે લે.
જો જાય ફૂલ. અરે આયો રાક્ષસ આયો.
એ જલ્દી.
આખો તો મૂઠ લૂંટી લેવાનો.
આયો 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 આઈ ગયો.
પકડી હું લેવા તું.
નહીં, હવે તાર પતંગ લઈ
આ જગન લે લે જીતુ બા, તમે પકડો. હારા હારા પછી હું લઈ લઉં પતંગ.
ઓલા ઓના જો.
લે આ બધા પતંગ આ તું મોરે થા. ચોબડું તો મારા હાથમાં જ છે. પેલું ઝૂંટાઈ લીધું. મસ્ત પતંગ લૂંટ્યું. હા, હું જાઉં
જા. આ ના ભલે, આપણે અહીંયા પાપા લૂંટવાના છે.
ના બો. અલે તમે ઉભા રહો.
અલે
અલે છોકરાને વાગ્યું કોઈ જોયું?
અલે આ ભાઈ, અલે ભાઈ, અલે
અલે તારી
લે જો,
અલે
વાગ્યું
અલે લોહી લોહી થઈ ગયો જો. એ વાગ્યું જો.
અરે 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 અરે,
આ જોયા, લોહી કેટલું બધું પડ્યું.
અલા જીતુબા, જો તમે પેલા નાનું બામ બોલતા હો.
હાલ જ બોલાઈ દઉં.
જલ્દી જો. અલે અને દવાખાન ચોક લઈ જાવ પછી. જલ્દી બોલો. કોક મારો, કોક મારો.
વાગ્યું.
લા
અ
અલે
અલા કેટલા ટોકા પાડા બન બન તે હોભરે જ નહીં. મને
અલે અમે કહેતા હતા ના કરાય.
હાય
ચિયો હતો જે. અલે તે નંબર પ્લેટ જોઈ હતી?
અમે લે ના.
અલે એ નંબર પ્લેટ જોવાને ત્યાં છોકરાને જોઈએ કેવું વગાડ્યું.
અલા બુડા, અમે કેટલા દોડ્યા હતા.
આ પેલા નનુભાઈને જલ્દી બોલાવીને આવે તો હારું, નકા છોકરો બે ફોન થઈ જવાનો. આ જોજે, અને આ પથ્થરનું કરવું આ લોહી લોહી એ શું મેકાળે છે મને તો.
નાઈ દો, નાઈ દો.
ના ના, જલ્દી યાર, આપણે હવે કોકને એમ્બ્યુલન્સ પેલા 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 બોલાવે છે.
ના ના,
હા, જુદી આવ્યો નહીં ને.
આ મન તો બધું લોહી લુખાઈ ગયું પથ્થર.
અલે ભાઈ, હંતા દે બિચારા, કોકને ના દેખાડે કોઈ બિચારું આ.
આ જો,
અલ્યા હું થયું લ્યા?
અલે જોયા લોહી જોયા. આ છોકરાને જલ્દી દવાખાને લઈ જાન કરો.
અલ્યા
અલે જોયા બિચારાને આમાંથી લઈને તો તમે તો
ઊભો થાજે.
આ તો મારા પાર્ટનર.
બુદ્ધિ જેવો કે નહીં?
અલ્યા ભાઈ, ત્યાં પ- પતંગ લૂંટવા જવું છું.
જોયું
લે ત્યાં ઝબડ્યું જા. તમે બધા નતા લૂંટતા?
આ
હવે એવું વાર કરવી નહીં, અને દવાખાને લઈ લ્યો ને.
હજી અલ્યા
મને દવાખાને લઈ જાય કરો યાર, આવું તો ના કરાય. બિચારા છોકરાને કેવું વાગ્યું.
કોક બોલાય રિક્ષા બિક્ષા.
ફોન કરો રિક્ષા બિક્ષા બોલાવો.
તાર જોડે ફોન નહીં?
ના, મારે ફોન નહીં, જલ્દી લઈ જાઓ, હું આ પતંગ
પેલે ઓન
હું એ
તો લઈને આવું.
ઉઠાવજો, ઓને પેલા ઉઠાઈ લ્યો.
નહીં લાવ્યો.
ઓ અમાલે ઉઠાવો ને.
એ હાલ પતંગ ના દિવાળી ચોકથી.
નહીં, મારે પતંગ ચગાવવાનો.
ઓય ઓય, ઉઠાવો ને.
લે હું તો મન મારું તો લઈ લેવા દે.
લઈ જો.
આ હવે ઉઠાવો જ પડશે ઓને.
અરે યાર, કિતરા હા લઈ લે હારજી.
અલ્યા ઉઠા. હા.
આ રીતે કદી પતંગ ના લૂંટાય, નકર જોબરે લઈ જોઈને પતંગ લૂંટવા પડે, નકર અત્યારે તો લફ લઈને ઠોચી ના જાય તો ખબર નહીં ના.
તાન
એ એ હું જુલી આ બોગા પાડો, મને તો ઊંઘવા નહીં
લે ઓ ઓ લાઈ ખબર નહીં પડતી.
એટલે હું થયું
દેતા.
અલ્યા
પણ
હું થયું આને?
અલ્યા મને વાજ્યું હ.
અલા વાય ઉઠાયો.
અલ્યા વાજ્યું હ,
હા, અલિયા, હું આજુ
એ દવાખાને લઈ જાય ને યાર.
યાર, તમે ટાઈમ ખોટો ના કરશો ને.
હું થયું આ?
અરે મોર જશે યાર.
વાજ્યું હ મને.
હું થયું?
અલે યાર, કોક બાઈક વાળાએ એક્સિડન્ટ કર્યું યાર.
અલા પતંગ લૂંટવા જોતો ને તે વાજ્યું.
આ જીતુભાઈ, તમે યાર હોસ્પિટલ પકડી જલ્દી જો.
આવો આને જોબડી આલી લૂંટવા.
નનબા મોર હોસ્પિટલ પકડું.
હારું.
હા હા, તમે પકડજો.
અલિયા, એ અલે આ તો પેલા મારી જાય.
એ નનબા આયો. આ તે
અલે એ મરી જાય. અલે આ તો અલે કનો ભણ્યો ભત્રીજો?
લે
અલ્યા મારો ભત્રીજો હ, બોન્યો તમે.
આ ચપ્પલ પાછો ભૂલી ગયો.
નહીં.
અરે હવે
ચમ હું થયું? જે તા ભિસકોણો આ બધા આવજો.
અલ્યા
અલે યાર, યોને નહીં ખબર. અમે ને તે બધા પતંગ લૂંટારા ભેગા થઈ બધા ભાગવા
પતંગ લૂંટા.
હા હા
તે અમે કીધું, અમે બધા સાઈડ બધું હતા હતા તેરે વચ્ચે નીકળે.
હા,
અરે અહીંયા છોકરો નહીં સગન તેરે વચ્ચે દોરે.
હા
હવે બાઈક આવતું હતું ને, તે અમે કીધું કે ના જાય લે, બોકા પાડતા હતા, પણ ના વાપર્યો, તે સીધો બાઈકે ઠોકોણો.
અને અને બાઈક વાળો દોડો જ છે. તમે તો પેલા દોડી ના આવ્યો પણ એનો ઊભો ના રહ્યો.
હવે બાઈક નો નંબર પ્લેટ જોઈ નહીં, હું તો પેલા ઊભો ગઈ. આ બધા એમ પાસે પાસે દોરા દે, બાઈક વાળો ઊભો જ ના રહ્યો. બોલો, એવા જાય રે જાય જાય જોવા તો.
હા હાય હાય.
અને
મન તો ઊંઘવા જ નતા દે, તમા ટોકા પાડતા. હું તો ઊંઘમાં ઉઠીને આવ્યો. જો આ જોજો, ધોતી
એટલે ઊંઘતા ટોકું ના પડાય યાર.
આ નનુબા, આ નનુબા, એ તમારા છોકરાને તો ખબર પડે
બોતી
તાન
તે પતંગ નું મોકલો.
અલ્યા તે તમે બધા નતા લે.
હોભળો, હવે બાકીઓ નહીં.
હા બોલો.
તમને કહું, હવે પતંગ લૂંટાય નહીં. છોકરો નામ એકલા આ જો આવું થયું અને મુચક વધારવા ગયો ને મરી જાય તો.
ના ના, હવે લઈ આવું પતંગ.
એ બેની ચેર પોરી લઈ આવજો.
હે બે ની ચાર લાવ, પણ આ પતંગ ના લૂંટજો.
હા,
આ જોજો, આ જો ફાડી આ પતંગ નો પતંગ
એ એ એ ફાન નાખશે યાર તું
ફાટી ગયો હવે હું મેલ ના, હવે ફાડી નાખો લે બધા.
ફાડી નાખું.
માન
તારે પછી પતંગમાં જીવ લલચાઈ રહ્યો છે.
તે પતંગ તો મારા પતંગ ચગાવવાના ના હોય.
મિત્રો, તમને પણ કહેવામાં આવે છે, પતંગ લૂંટવા નહીં, લૂંટો તો ધ્યાનથી લૂંટો અને ચાઇના દોરી વાપરવી નહીં, બધાનું
હા, એક પ્યાલી.
આ લાવે તો દિવાળી ચોપી નાખજો.
મોત પણ થઈ શકે. હા, હળગાઈ બારવાની. આ તમે હળગાઈ બારજો લા.
લે આજે નાઈ પતંગ વાઈ.
એટલે ના, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો અને ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં.
અલ્યા.
જય માતાજી.
વાહ જીજે વાહ જીજે
હા, મારું જીજે ની બોલ. હા.
હા હા.